વડોદરા પેરેન્ટ્સ એસોસિયેશન દ્વારા ચિત્ર મહોત્સવ ત્રણ પોઈન્ટ શૂન્યનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા પેરેન્ટ્સ એસોસિયેશન દ્વારા આજરોજ ડ્રોઈંગ ફેસ્ટિવલ બે હજાર પચીસ ચિત્ર મહોત્સવ ત્રણ પોઈન્ટ શૂન્યનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કમાટી બાગ એમપી થિયેટરમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાતસોથી વધુ બાળકોએ આ ચિત્ર મહોત્સવમાં ભાગ લીધો હતો. જેમાં મુખ્ય મહેમાન વડોદરાના સાંસદ હેમાંગ જોશી, વડોદરા બાર એસોસિએશનના હસમુખભાઈ ભટ્ટ, જનરલ સેક્રેટરી રીતેશ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ કેટેગરીમાં ચિત્ર સ્પર્ધા યોજાઈ. વડોદરા પેરેન્ટ્સ એસોસિએશનના પ્રમુખ કિશોર પિલ્લાઈ, ઇવેન્ટ ચેરમેન દીપક ઠકરાર અને સમગ્ર વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન પરિવાર જજમાં મિનલબેન પંચાલ, મહેન્દ્રભાઈ, હિતેનભાઈ, રોનકભાઈ પરીખ તો માટે તમામ મહેમાનોના હસ્તે દીપ પ્રગટાવીને ચિત્ર સ્પર્ધાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં સારું ચિત્ર દોરનારને મહેમાનોના હસ્તે મોમેન્ટો તથા સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું. રિપોર્ટર રાહુલ રાજપૂત.
जो हमारा कैटेगरी वन है, standard first, उसका सब्जेक्ट है rainbow and nature, my favourite fruit और वेजिटेबल।
आज तीसरी बार third year drawing competition के जहाँ पे हमने उनको बच्चों का उत्सुकता देखते हुए ड्राइंग कंपटीशन को हमने ड्राइंग फेस्टिवल में कन्वर्ट कर दिया।
जो कैटेगरी टू है बी।
इससे पहले दिवाली के शुभ अवसर पर हम लोग ने ऑनलाइन रंगोली का अरेंजमेंट किया, कंपटीशन किया, उसका भी इनाम आज हम लोग डिस्ट्रीब्यूट करने वाला है। इसी तरह वडोदरा पेरेंट एसोसिएशन स्टूडेंट्स के क्रिएटिविटी, इमेजिनेशन और मेंटल थॉट पावर डेवलप करने के लिए कोई नया नया इवेंट्स हर साल हम लाते हैं और इस इवेंट का सक्सेसफुल के लिए जितने भी बच्चे पार्टिसिपेट किए, इनाम जीतना बहुत इम्पोर्टेंट बात नहीं है, इसमें भाग लेना बहुत इम्पोर्टेंट है। तो हर एक स्टूडेंट को, हर एक छोटे छोटे बच्चों को मैं दिल से आभार मानता हूँ और कंग्रेचुलेट करता हूँ कि इस इवेंट में भाग लिया और अपना क्रिएटिविटी बताया।
હસમુખભાઈ, શું કહેશો, મોટી સંખ્યામાં આજે બાળકોએ ચિત્ર સ્પર્ધામાં ભાગ લીધો છે, શું કહેશો?
જે વડોદરા વાલી મંડળ દ્વારા વિદ્યાર્થીઓની અંદર જે કંઈ શક્તિ હોય છે, એ શક્તિને ઉજાગર કરવા માટે, એમને પ્રોત્સાહિત કરવા માટે આજે ચિત્ર સ્પર્ધાનો એક કાર્યક્રમ વાલી મંડળ દ્વારા જે રાખવામાં આવ્યો છે તે ખૂબ જ સરાહનીય કાર્યક્રમ છે. અને આવા કાર્યક્રમોથી જે વિદ્યાર્થીઓની અંદર સુસુપ્ત શક્તિ પડી રહેલી છે, એ શક્તિને બહાર કાઢવા માટે વાલી મંડળ દ્વારા જે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એમાં વડોદરા શહેરના ભૂલકાઓએ જે ભાગ લીધો છે અને એમની અંદર જે આંતરિક શક્તિ છે, ચિત્રની સ્પર્ધાની અંદર ભાગ લઈ અને અહીં ઇનામ વિતરણ પણ થવાનું છે, તે વાલી મંડળને અને તેમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન.